હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો હું છે ને ખરીદી કરવા જાઉં, દેહમાં મોકલાવાનું છે ને એટલે થોડીક ખરીદી કરવાની હતી ને, કીધું હાલો આજ બ્લોગ અહીંથી ચાલુ કરું. સાંજે શેરીમાં જ બ્લોગ ચાલુ કરી દીધો છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. તો હાલો ફેમિલી, આ કુર્તી છે ને ડ્રેસ પાસ કરી લીધો છે. આ પેર નિરાલી બેન લઈને થોડી આ લીધી છે, દુપટ્ટો છે. ફાઇનલી આપણે આ પાસ કરી લીધો છે. સારો છે ને? કાંઈ નહીં, હાલો આ પેર કરજો. આપણે પેર લઈ લીધી છે ને હવે આપણે સાડી લેવા જવાનું છે. ત્યાંથી અમે કડલી લઈ લીધી છે. ખુશાલી હાટું લેવાનું બાકી છે હવે. ખુશાલી, ખુશી, હા ખુશી, ખુશાલી શું લેવું તારે? ખુશાલી ટેટી લેવરાવી કા? ખુશી ટેટી લેવરાવી એને આ લેવું છે, એને હાટું મારે છે ને કડલી લેવાની. આવી કડલી. હું ખાશો? પાણીપુરી. ખુશી પાણીપુરી ખાય. ફેમિલી મસ્ત છે. 30 નું કિલો, 30 નું કિલો. અહીંયા અમે પાણીપુરી ખાઈ લીધી છે. હાલો ફેમિલી, હવે બધી વસ્તુ લેવાઈ ગઈ છે, હાડી બાકી રહી ગઈ છે, હવે હાડી લઈ આવી. હવે પાણીપુરી ખુશી ખાઈ લીધી બેન. તીખું લાગ્યું? તીખું લાગ્યું? ઓય બાપા. હાલા આ લૂસી નાખ. હાલા સુંદરી, મોઢું લૂસી નાખજો હો. ખુશી માથું વીખી નાખ્યું કા? ખુશી માથું વીખી નાખ્યું ને? કઈ નહીં, હાલો ફેમિલી, આગળ હવે હાડી લેવાની બાકી છે, હાડી લઈ લો. હાલો ફેમિલી, ખરીદી કરીને વી આવીશું ને હવે જેવા જવાનું ટાઈમ થઈ ગયો છે ને. નરેશ છે ને એ માવો બનાવશે. મેં તો આ તમને કહેતી હતી લીરા મારે મોકલવાના દેહમાં, દડા આથી કર્યાના, આ માવો સોળે.
હાલો યુટ્યુબ ફેમિલી, માવો ખાવા.
હા, ખાતા હોય ઈ.
હા, ખાતા હોય એમ જ હોય ને. અત્યારે તો શું છે, બધા ખાતા જ હોય 80% તો. આ શું લઈ આવી?
આ ખરીદી કરી આવી છે. હાલો ફેમિલીને બતાવી દો કે હું ખરીદી કરી આવી.
હું લઈ આવી તો લાઈ મને દેખાડ દો.
હાલો, તમને જોયું ને એટલે તમને બતાવી દઉં મને.
ના,
મેં હાડી લીધી, જો
કઈ હાડી છે?
કડક હાડી એને કીધી હતી એટલે.
કઈ દેખાડ તો મને. વાહ, કડક હાડી.
આ ઈ નો તૂટી જાય, કોકનું છે બેટા.
હા, રેડી રેડી, કડક હાડી. એ ખુશી બેન, મસ્ત કલર છે.
કલર કેમ છે? સારો છે. એક આ હાડી, આ હાડી જ છે.
પછી આ શું છે ખુશી? આ આ કઈ હાડી
આ 300 રૂપિયાની આવી છે.
છે? સરસ લે,
મસ્ત હાડી છે જો.
મસ્ત હાડી.
આ નીકળી છે હજી, એટલે એને કીધું નતું પણ એ થોડીક હલકી આવી એટલે આ હોય તો લઈ
આમ આમ જુઓ, આ દેખાય ને ખુશી.
હે નરેશ, આ હાડી કેમ છે?
મસ્ત હાડી છે.
એક આ હાડી લીધી છે.
હા હા, એટલે આ પણ હારું હાર દેખાડવા આવે છે, આમ જો બધું.
એટલે આ બે હાડી લીધી છે, આ બે હાડી છે, બરોબર.
હા, છે
અને આમાં બિલ હતું ને, બિલ છે 1000 રૂપિયા આવ્યો છે.
છે
જો.
સરસ. ભવાની ફેશનમાં જ લીધું ને?
હા, બહુ ભાવ છે કપડાના.
હે, આ ડ્રેસ છે.
હા, આપણે માપની તો ખબર ન પડે, અંદાજે એમના લઈ લીધું છે. હવે એ લોકોને એમ લાગે કે લાંબુ છે તો અહીંથી વાળી હતી.
હા, રેડી જ છે જરા આમ જાય છે, રેડી, સરસ.
12 વર્ષની છે એટલે એ પ્રમાણે એને આપ્યું છે.
હા, સરસ લે.
અને હારે આ જો સરારો.
હા, સરસ. લે લે, આ હું ખુશી બતાવવા આવે તો છે. આ શું છે? કોના છે? હે, તો
નિખિલના નથી દેવાના છે, બીજાના.
હાલો હવે ગાયકા ભરી લ્યો ફટાફટ, હવે જવું છે આપણે, બરોબર? અને આ શું છે દેખાડતે ગાયકા? હજી કાંઈક કાઢ્યા કાઢ કરે છે. લેના એ પછી ખેલ પેલા.
ઈ તો આ છે ને ટી-શર્ટ એક છોકરાને માપનું લીધું છે, 5 વર્ષનો છે એમ કહેતા હતા, તે આ લીધું છે.
હા હા, પછી પેન્ટ
એ આને મારી કરતા વધારે છે.
લાય બેટા, પેન્ટ લાય લાય, મારી દીકરી પેન્ટ દેખાડ મને. વાહ ભાઈ વાહ,
પેન્ટ છે આવી રીતના છે
હાલો સરસ જોડ થઈ ગઈ. લ્યો રેડી,
નિખિલ હાટું લેવા છે આપણે, નિખિલ.
સરસ જોડ. હાલો લે લે લે, હાલો પેકિંગ કરી લો, પછી હવે જવું છે ને, હાલ તો થવું છે ને.
કાંઈ નહીં, હાલો હવે પેકિંગ કરી લેવી. હાલો.
હે, ચાલો હવે એ બધું પેકિંગ કરી લે તો હાલતા થાય છે અમે હવે, બરોબર છે?
નીચે આગું
હાલો હાલતા થાય છે આગળ.
આ પેકિંગ આ ગાભા અંદર નાખવાની છે, કાંઈ અલગ રખાય નહીં.
હા, નાખી દે. હાલ નાખી દે, બાંધી દે.
આપણે સ્પેશિયલ જતા હોય ને તો આપણે થેલામાં નાખી દઈએ, એટલે આપણે છે ને આમાં જ નાખી દેવાના છે કા એ લોકો કાઢી દે.
હા હા
હજી એક જોડ કપડાં લેવાના છે, એટલે તમે હારે હોય તો એ તો આદમી મને કાંઈ આવડે નહીં.
હા હા, હાલ હું આરે સ્ટોલ લઈ લઈએ આપણે. એક જોડ કપડાં રસ્તામાં જ લેતા જાય કપડાં, પછી અંદર નાખી દેજે ને પછી પેક કરી દીજે.
એટલે આ છે ને લીરાનું વજન તો જો.
વજન તો હોય જ ને. ચાલો હવે નીકળ્યો આપણે, બરોબર?
કઈ નહીં, હાલો બાંધી દો. હાલો બાંધી દો તો બંધાઈ ગયું.
હા,
નામ બામ લખેલું, આ નામ લખેલું જો અહીં હાલશે. આ નરેશ લખેલું છે, હાલે ને?
હા, હાલશે નરેશ લખેલું છે. હાલે હાલે
કઈ નહીં, હાલો તો હાલતા થાય.
હાલો.
આ મેડમ આવવાના છે ને, આવું છે?
હા,
લાઈક નથી કરતા કે. હાલો તો હાલતું થાય. હાલો ફેમિલી છે ને આ પાસ કરી લીધા છે, આ લીધા છે કપડાં
બાબલો ક્યાં ગયો? બાબલો હતો તો કેમ લાગે છે?
આવી રીતના જોડ થા કા
હમ,
મસ્ત રેડી છે ને, કમ્પ્લીટ.
મસ્ત થાય, રેડી જ લાગે મને તો. હા,
તો આ કપડાં જોડ લઈ લીધી છે. તો હાલો ફાઇનલ દેજો.
આમાં તો લાટ સામે કયું લેવું ને કયું ન લેવું થઈ ગયું છે. લા ભાઈ, એટલી જોડ મીઠા દેખાડવા.
પેન્ટ તો કેટલા જોઈએ તો કે પેન્ટ લેવું કા?
એ આમ જોર ખરા થપ્પા લાગી ગયા કપડાના. જો બ્લોક છે બ્લોક.
ખુશી.
હાલો, ફાઇનલી પસંદ કરી લીધું છે હવે. તો હાલો લઈ લઈએ.
નરેશ જો પૈસા દેવા મળે. કેટલા ના આવ્યા?
ના, બિલ લઈ લઈએ.
હાલો, ફાઇનલી બિલ દઈ દીધું છે.
બિલ અંદર નાખી દો આમાં.
હાલો ખુશી, તો હવે આપણે એને બાસકામ નાખવું હોય ને, પાર્સલ મોકલાવાનું છે.
હાલો.
કેટલા? 9:30 થઈ ગયા. હવે આમાં નાખી દેવાનું. હા, હવે આમાં નાખવું પડશે ફેમિલી, કારણ કે આમાં જ મોકલાવાનું છે આપણે. હા, કાંઈ નહીં, હાલો હવે જાય. હાલો ફેમિલી, બસ આવી ગઈ. શું હરિદર્શન જો આવી ગઈ હો. ક્યારની વાટ જોતા હતા ને, તો આ બસમાં આપણે પાર્સલ નાખવાનું છે. તો હાલો હવે લ્યો, જો આવી ગઈ. કાંઈ નહીં, હાલો લઈ લ્યો, લાવો ખુશી.
હા, શું કરો?
પેટી પેટી ખરીદી કરવા ગયા ને તો ખુશી હું કે ખબર એ કે મારે એ કે કેરી ખાવી, આને કેરી કીધી.
હે, વાટેટી લે. હા,
બોલો, કેરી ખાવી.
શું કહેતી હતી? એ પછી શું કહેતી હતી બટા? તો હરખી તો કાંઈક બે પરોઠી વાળે આવડે છે હો ભાઈ, પરોઠી વાળતા.
પરોઠી આવી જાય મારી દીકરી.
વાહ, હે નીકળે. કેવી છે ટેટી? મસ્ત છે. અહીંયા કાર્તિક, કેવી છે?
હારી છે.
સારી છે. એ ખુશી, કેવી છે ટેટી?
એ બધા એમ કે સારી છે.
મસ્ત.
હાલ્યો, તમે સાફો તો કેવી છે?
મારે હોતન સાખ્યું પડશે.
સાચું પડે તો ખબર પડે ને.
હે, લાય તો તે.
છોકરાને બિચારા કે છે.
હાલો ભાઈ, આપણે ચેક કરી લેવી કેવી છે ને કેવી નહીં, ખબર પડે. ઠીક છે, બહુ ગળી નથી.
લ્યો,
ના ના, એમ મસ્ત છે. હાલો ભાઈ.
કે ઠીક છે. લ્યો, કેટલી ઠંડી કરી આમાં ફ્રીજમાં મેં ઠંડી કરવા મૂકી દીધી એની હાટુ, તો કે ઠીક છે. લ્યો,
ના ના, એમ સારું છે.
એ તો હવે હાલો ફેમિલી, તમે ટેટી ખાવા.
હા, હાલો ભાઈ,
ટેટીની સિઝન છે એટલે થોડી ઘણી ટેટી ખાઈ લેવી, મોળી કે હોય કે કડવી હોય કે.
ઘરે બી આવ્યા છે પાર્સલ મોકલાવી.
હા, પાછળ લઈને એવા ઘેરે નરેશ કે હાલ પાણી ઓછું પીજે, ટેટી ખાવાની છે. હાલો,
હે,
તમે કીધું હાલો હવે ટેટી સુધારી નાખું. એટલે નરેશને નાવા કીધું, ટેટી ખાઈ લે પછી નાવા બે.
હા.
અને તમને મારો વિડીયો આ કેવો લાગ્યો છે કોમેન્ટ કરીને કહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબી દેજો. તો ફરી મળશું એક નવા વિડીયો સાથે. Bye bye.